આરએમસીના TPO સાગઠિયાની સંપત્તિએ ભ્રષ્ટાચારની પોલ ખોલી નાખી. એમડી સાગઠિયાના ભાઈના નામે વધુ એક સંપત્તિનો ખુલાસો થયો. ટ્વીન સ્ટારમાં નવમા માળે આવેલી છે ઓફિસ. TPO એમડી સાગઠિયાના ભાઈના નામે છે ઓફિસ. ઓફિસનું સરમુખત્યારનામું સાગઠિયાના નામે હોવાનું સામે આવ્યું છે. ટ્વીન સ્ટારમાં નવમા માળે આવેલી છે ઓફિસ.
તેમની કરમકુંડળી જોઈએ તો એક બાદ એક સંપત્તિનો ખુલાસો જે છે તે થઈ રહ્યો છે, ત્યારે વધુ એક બેનામી સંપત્તિ જે છે તે સામે આવી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો તે ટ્વિન સ્ટાર જે ઓફિસ આવેલી છે ત્યાં 901 નોર્થ બ્લોકની અંદર તેમની વધુ એક બેનામી સંપત્તિ હોવાનું સામે આવ્યું છે. એમડી સાગઠિયાના ભાઈના નામે આ ઓફિસ છે, પરંતુ પાવર ઓફ એટર્ની જે છે તે મનસુખ સાગઠિયાના નામે કરવામાં આવી છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો કે તે કોર્પોરેશનમાં હોવા છતાં પણ તેમણે વેરો ભર્યો નથી અને અહીંયા 67,633નો વેરો પણ ભરવાના બાકી હોવાના અહીંયા જે નોટિસો જે છે તે પણ મારવામાં આવી છે. એટલે કે કોઈને આ મિલકત ભાડે પણ આપવામાં નથી આવી, તેઓ જ દ્વારા ઉપયોગ કરવામાં આવે છે. જો આ ઓફિસની અંદર પણ એસીબી અથવા તો ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અહીંયા તપાસ કરવામાં આવે તો અહીંથી પણ મોટા ખુલાસાઓ થઈ શકે તેવી શક્યતાઓ સામે આવે છે, કારણ કે વધુ એક મિલકત તેમના નામે હોવાનું સામે આવ્યું છે અને 90 લાખ રૂપિયાની આ ઓફિસ હોવાનું અનુમાન અત્યારે લગાવવામાં આવી રહ્યું છે. કેમેરા પર્સન વિપુલ બોરીચા સાથે મયુર સરવૈયા, SandeshNews, Rajkot.
વાત કરીએ જાફરાબાદમાં સાગર ખેડૂતનું 1 જૂનથી વેકેશન. 1 જૂનથી માછીમારોનું 2 મહિનાનું વેકેશન. બોટ સફાઈ, દોર સાધવા સહિતની કામગીરી કરવામાં આવશે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપી દેવામાં આવી છે. માછીમારી કરવા ગયેલી બોટને કાંઠે બોલાવી દેવાઈ છે.
આ સિઝન પૂરી થઈ ગઈ છે ગવર્મેન્ટ પ્રમાણે અને 31 તારીખે બધા આવી ગયા છે. હવે 2 મહિનાનો ઇન્ટરવેલ છે, એટલે અમે જાલ છે, કામ છે, વાણનું છે, લગ્ન પ્રસંગ છે, એવું બધું કરશું અને જ્યારે સરકાર રજા અમને આપશે એટલે પરત પાછું શરૂ કરશું.